jadar ખાતે મુધણેશ્વર દાદાનો ત્રિદિવસીય મેળાનો પ્રારંભ થયો છે ત્યારે ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા દ્વારા મેળાની મુલાકાત લીધી હતી. ઈડરના jadar ગામમાં મુધણેશ્વર મહાદેવ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રણ દિવસીય મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ત્યારે ઈડર ધારાસભ્ય રમણલાલ વોરાએ મેળાની મુલાકાત લીધી હતી. આ મેળામાં આયોજકો દ્વારા સૌપ્રથમવાર સ્વચ્છતા માટે શૌચાલયો, સીસીટીવી કેમેરા, તાલુકામાં વધારાની બસની સુવિધા શરૂ કરાઈ છે. ત્યારે jadar ડેભોલ નદીના પટની બાજુમાં ભાદરવા માસના બીજા સોમવારે મેળો ભરાય છે. આ મેળામાં સાપ અને ઝેરી જાનવરનું ઝેર ઉતારવામાં આવે છે. ત્યારે મેળામાં તંત્ર દ્વારા દુકાનોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં રમકડા, નાસ્તાના સ્ટોલ, કટલરીની દુકાનો, ઠંડા પીણા જેવા વગેરે સ્ટોલની દુકાનો. તે સિવાય મેળામાં ચકડોળ, વિવિધ પ્રકારની રાઇડરનો લોકો મજા માણશે. ત્યારે પંચાયત કાર્યાલય, પોલીસ ચોકી, પ્રાથમિક સારવાર માટે આરોગ્ય વિભાગનો સ્ટોલ, ઇમરજન્સી સારવાર માટે એકસો આઠની સેવા અને ફાયર બ્રિગેડની સેવા માટે તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.
ગુજરાતની જનતા એ ઉત્સવ પ્રેમી જનતા છે. મેળો એના ઋણે ઋણમાં વણાયેલો છે. jadar ખાતે મુધણેશ્વર મહાદેવના મંદિર ખાતે ત્રણ દિવસનો મેળો વર્ષોથી યોજાય છે. માતાઓ, બહેનો બધા મોટી સંખ્યામાં આવે છે. આજ દિન સુધી કોઈ પણ અઘટિત ઘટના બનવાનો ક્યારેય બનાવ બન્યો નથી. બધા જ લોકો પોતાની ચીજ વસ્તુ લઈને વેચવા માટે આવે છે, લોકો શાંતિથી ખરીદે છે અને મેળો માણે. આ પંચાયતના સરપંચશ્રી, એમની ટીમ, સરકારના વિભાગો, પોલીસ ડિપાર્ટમેન્ટ અને એનાથી વિશેષ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બોતેર કલાક માટે ખડે પગે આ મેળામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એના માટે કાળજી લેતા હોય છે. આ બધાનો ખૂબ ખૂબ બધાને અભિનંદન પાઠવું છું અને આ મેળા માટેની સૌને શુભેચ્છાઓ પાઠવું છું.